મને ખબર છે મને પહેણાવો છે, પણ મને હરખ છે પહેણાવાનો. પણ એક વાત પાકું થઈ જવા દે કે ધરપત નહીં, થોડી આ ધરપત નહીં.
ઉષા કરો તા કરો તા હેડે આવો છો ઘેર.
અલે હેતમ જતો તો
ગોમના ડખાવા લઈને મેલવાના.
ગોમનો ડખો નહીં, તારો ડખો છે. હેતરમાં જો તને ઘેર મોકલ્યો.
એટલે હાલો ડખો છે
તારી મમ્મીને બહુ હવાજ છે પહેણાવાનો, મને હરખ છે તને પહેણાવાનો, પણ હજી ખરો ને જીવનલાલ કે અત્યારે આબાના તાર મમ્મી કે.
તે ઉતાવળ તો કરે જ કે મોડ હરખાઈ આવી છે ભોણાની.
અલે શાંતિ રાખીએ, મજા આવે, શાંતિનો ફર મેઠો હોય, ખબર નહીં પડતી.
આ નહીં શોખ પેડો મારી જો તો
અલે નહીં પેડો વાગે.
ઈવાની ઉતાવળ બરોબર છે. તમે સમજતા નહીં, ખાલી ખોટા વગાડા કર કર કરો છો.
અલે પણ એક વખત પાકું તો થવા દે કે મને હરખ છે જબર તને પહેણાવાનો, ગામમાં પટ્ટા ખેલવાનો, હારું ડીજે લાવવાનો, હારો મંડપ બંધવાનો,
માર મમ્મી હાની ઉતાવળ છે, મને ખબર પડી ગઈ છે.
ગરબા ગાવાની.
ગરબા ગાવાની અને ભોણાની બાહડી આવી જાય ને તો થોડું કામ ઓછું થાય મારે. એમ
એટલે તારી બાયડી આવશે એટલે હું તારી મમ્મીને શું ખાવશે એમ?
સમરથું કામ નહીં કરા તાણે પછી
ના ના કરશે કરશે, એ તો વહુનો વખાણ ખરો ને પાથરે જ થાય.
એ તો આવા તો અડધું કામ કરે નહીં સોણ પર તો મારી મમ્મી બેસ્યો જ રોધવાનું કરે તો બેસવાનો સારપુળો કરે વારા પરથી.
આ હેતામાંથી મારા
હા જીવન મામો,
તારી મમ્મી કહેતી હતી સાચી વાત ભણો હા કે જીવનલાલ લાવવાનો.
જીવન મામા એ હા,
હા સરપંચ કંટાળી ગયો બોલો.
અરે કંટાળો લવાતો છે
ન તો આબુ તમારા ઘેર પણ આબુ પડી કયો.
જીવન કંટારો જીવનમાં કદી નહીં લાવવાનો. જે કંટાળા માણસ એ જીવનમાં કશું ના કરી એક.
વાત સાચી હે સરપંચ, પણ હું કરે આબુ પડ્યું તમારી.
આમ જે અને જે જીવન મામા ચાલ્યું છે ને એ મેલવું નહીં આમ તાણે.
અરે ના મેલો, આ જીવન કોઈ જલાય મેલાયો નહીં.
એટલે જીવન કુણી તો નહીં સોટાડ્યો ને,
અરે પુણી ચોટાડી બીજા જીવન કદી નહીં ચોટાડતું.
નકર ઘણા લાડવા આલીને જોઈ છે ને વાટલા ખરાઈ રહ્યા, નહીં બહાર કાઢી શકતા નહીં અંદર ઉતારી શકતા.
સરપંચ આ જીવનને કદી કોઈને લાડવો આલ્યો નહીં, જે કહેવું ને સાચું જ કહી દેવાનું.
જીવણિયા ગામમાં ખરી મારી આબરૂ જવી ના જોવા. આ તો નહીં વાત ફેલાઈ જાય ને કે જીવનલાલ હગું કરાવતા તો લોચા પર. એટલે જે હોય પાક્કા પાયા કરવાનું છે.
પાકા પાયે કરવાનું છે, પાકી વાત કરીએ દીધી છે, બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે, પણ હમો લોચા પડ્યા છે પાછા.
જો પાછી મોડ મજા આવી ગોઠ આવી ને.
હાના લોચા
અરે સરપંચ એટલા લોચા કોઈ વધારે નહીં પડ્યા, કોઈ હોય ના નહીં પાડી.
હા તો બરોબર,
ઈવોને બોર બનાવે છે યાર.
તે બોર બનાવતા સારું કેવાય લ્યા.
અમુક બોર બનાવે એટલે વિવાહ તો ના થાય કે,
એ વાત સાચી.
ખર્ચો ખર્ચો
જીવણિયા ચિંતા કરે ને કે અમારે એક રૂપિયો ભણાનો ટોલાનો લેવાનો નહીં.
પણ ભોણા લેવા નહીં, પણ ઈવન તો બધી સગવડ કરવી પડે કે.
ઈવોના
એટલે ઈવણ શું સગવડ?
બોર એવું નહીં જુઓ સરપંચ, બોર બનાવે એટલે 4-5 લાખ રૂપિયા ખર્ચો થાય કે ના થાય?
હાલો મેલવાનું નહીં થાય જીવન.
મામા.
અને વિવાહ કરીને 4-5 લાખ રૂપિયા થાય, શોધી લાવે એટલા બધા.
હોવા, અને હોમું હાલવાનું નહીં, વાત કરો છો તે.
અને બોર ના બનાવું તો જમીન પડી રહેશે, આમ કરવાનું હું.
ના પેલો કે બોર બનાવી દો
અને સરપંચ પાછા એને ખમતા છે, એવું નહીં કે પૈસાની જરૂર છે યુવાને, પણ મારા મનમાં એવું થયું કીધું એરા બોર બનાવે છે અને વિવાહ કરવાનો છે. મેં કીધું ના હોય તો હું 20,000 રૂપિયા ટેકો કરી આવું.
તો હારામ હારું જીવણિયા.
આમ જવાનો જ છું, કાલ સવારે જવું છે.
જીવણ હું તો કીધું કાલ જતો હોય તો આજ હોતી જા, પૈસાનું કને જરૂર ના હોય અને ટેકો કરે તો તારું મન વચ્ચે કે ના મારા હાટું આયા અને સમય સમય એવો હોય ને તો ટેકો કરવો પડે જીવણિયા.
અને હગાન ટેકો ના કરીએ તાણ હું પરભારાન કરીએ.
એટલે મારા હાડુનું એવું નહીં પહોંચી નહીં વળી એવા.
કશો વાંધો નહીં કે ચિંતા કર્યા કે તમે તાર બોલ કઈ નાખો, બમ્મો પાડી દો પછી લગન લેવું.
હા, એમ જ કહેતા હતા કે બધું કોમ આ કમ્પ્લીટ થઈ જાય બોરનું, પછી વિવાહ કરીએ.
પણ જીવણિયા ગમે તેટલા ભેડા મારી જાય પણ તારા હાડું ખરા ને બરાબર મજબૂત કરી દેજે હો.
અરે જોરદાર મજબૂત, તમારે જોવું જ નહીં પડે જીવન.
નકા અત્યારે ખરો ને વાર ઉપર વેલો ચરાવતા ચરાવતા બહુ કાઠું પડી જાય, પેલું ફણગો નાખ્યો નહીં કે લોકોએ દવા રેડી નહીં ઉદેવની.
સરપંચે દવા રેડવા વાળા બીજા છે અને આ જીવન જે વાત કરે ને એ પાકી ફાઇનલ જ કરી દે. અને ઈવન કઈ ના જ મેલ્યું છે રેકી બોર બની જાય એટલે આપણે વિવાહ કરી નાખીએ.
બસ ત્યાં જીવણિયા અમે એ તૈયાર છીએ ને ત્યારે અમે અડધી રાતે તૈયાર છીએ.
સારું તે હું તને જઉં હો.
જીવણ સુખ શાંતિ કહેજે અને વાત પાછો વ્યવસ્થિત કરજે પાછો.
અરે વ્યવસ્થિત વાત કરું અને જતા હું તો વાત બધી કમ્પ્લીટ કરતા હું કા અને બોરે જોતા હું બોલા કેટલા કોમ આવી.
ના બરોબર છે જીવન મામા, જતા આવા. આ રિંગ આવી થતે ભેગા થતા આવો, બરોબર છે, જતા આવો તમે તાર.
ઓ વાહ એટલા. અને તમે ચિંતા કરશો નહીં અને ગમો કોઈને વાત તો કરતા જ નહીં.
જીવણિયા કરી એ બળજો કહેવાય લે.
હા ઓ પાછા
પાકું ત્યાં પેલા વાત કરે ને એટલે એક નંબરનો બળજો એને કહેવાય પેલા તો.
તમે તાર સમજી લેવાનું કે ભોણા બાયરી આવી જઈ,
બસ બસ જીવન મામા, બીજું
તો જીવણી
પાકો સમજવાનો.
કોઈ જોતું નહીં.
શું કીધું?
જબરજસ્ત સમાચાર આલ્યા ને ખુશ થઈ ગયો છું ને તે ના પૂછ્યાની વાત કે.
અને વખત જતા 20,000 હાલતા આવે ને વાતચીત કરતા આવે.
પણ હું એમ કઉ છું જીવણિયાના હાટું એટલે મારા વેવાય નહીં
હા, તમારા વેવાઈ અને મારા હાહરો
તો જીવણીઓ 10,000 ટેકો કરતો હોય તો આવા સમયે મારા 10,000 બીજા વધારે ટેકો કરવો ના પડે.
ના હોય તો કરો કે ટેકો. મારે કહેવાય ના પેલું પેલું મામા.
પણ અરે સમય હારામ હારો છે અને અરે 10ના સીધા આપણે 15 જીવનને હાલશું ને તો જીવન ચો જઈને આપણી ખરી ને મેઠી મેઠી વાતો કરજે ને તો હગું પાછું નહીં પડે પાકું થઈ જશે.
અને પેલોને ખબર ના પડે કે હજી તો ખાલી વાત ચાલે છે તોય ટેકો કર્યો.
વાત સાચી કરી આપણી આબરૂ વચ્ચે પણ
કારણ તો આપણી ક્રેડિટ વધે કે
હું તો એમ કઉ છું લોરું બરાબર ગરમ થયું તો હથોડો મારી જ દે.
હવ
હું તો કઉ છું હું જાઉં છું પંચાયતમાં થોડું કામ છે, તારી મમ્મી ઘેર આવે સીધા 15,000 રૂપિયા લઈને તું ગમવા 15 લેતો
પન્ને લેતો આવું, તમે કોમ પટાઈ દેજો ફટાફટ.
તું પાછો વાતે વળી ના તો તારી મમ્મી હંગાતી.
આવી એટલે જ વાત જોઈ રહ્યો છું. છે રસી હા,
અને 15,000 નું ખરું ને તારી મમ્મીને સમજાઈ દેજે, બીજા કોઈને વાત ના કરો.
કશો વાંધો નહીં.
આ શિખર કેટલો રહ્યો? જલ્દી આવું તો મારે મોડું ના થાય. શેણી શેણી મુયા પહોંચી જાઉં. 15,000 આલે ને તો વળી પાકામાં પાકું થઈ જાય કે જોયું, હજી તો વાત ચાલે છે હકાની, કેટલો ટેકો કર્યો.
કાલે જોયું ને ત્યાં જીવણીઓ તો એટલો બરો ખુશમાં હતો ને, એનું પૂછ્યું તોય બોલો હરખો જવાબ નહીં આલતો. પણ પેલો સરપંચ બલિયારો રહ્યો ને એ ખુશ હતો અને ભોણિયો ખુશ હતો, પણ એકાય હરખો જવાબ આલતા નહીં. કાર્ય કરવાના છું, કોક સારું કરવાના છે, પણ હું કરવાના છે એ તો જાણવું તો પડશે. અને આરો સત્ય હોય બસ વલ્લો ભારી ગયો છે.
ના તમારે ઘેર આવીને બેહું તારે, હું નવરો છું કોઈ, મારા કોઈ બીજો કામ ધંધો નહીં.
કાલે પેલા
વાત કરો છો તે એક તો મગજ ના ના મગજ મારું કોમ હાલતું નહીં.
ના તું તો ધંધા વાળો છે,
હું બરોબર નો કંટાળી ગયેલો માણસ છું.
કોમ શો હાલે છે તારું મગજ કોમ લે, કોમ શો હાલે છે કોમ?
તાને બેહી રહું છું તે તમારા બાપના રોટલા આલો છો મને?
અમે મી રોટલોનું નહીં કીધું કેમ લા, જો અવરું અવરું ના બોલતો.
વાત કરો છો તે ઓય બેહી રહીશું ત્યાં બેહી, તમારે શું જોવાના છે? હું ગમે ત્યાં બેહી રહું.
પેલા હું કરું એની ધ્યાન રાખ,
આ મગજ એમાં કોમ નહીં હાલતું.
મારા ઉપર ગરમ થવાની જરૂર નહીં.
કાલે પેલો જીવણીઓ મને કઈ ગયો ને કે મારે હારું કરવાનું છે, તારનું મારું મગજ કોમ હાલતું નહીં. એવું તો એને હું હારું કરવાના છે તે આપણો કહેતાય નહીં.
પણ એમ નહીં, આ પેપરના પેટમાંની વાત છમ ના નીકળી, હું એમ કેવું છું.
એ તો એ બરોબર છે, પણ પેલા કાળિયાના ઘેર જતા એને કશું વાત કરી આપણને થોડી ઘણી જોણ થાય. હું એ ચાર શબ્દો કીધા,
કશું નહીં કીધું એને
એના ભણીઓ બધા મળી એમ જે પેલા પટેલા છે.
એમાં. પણ અરે હું કરું ને જોણવું તો પડશે ને, શેરી શેરી ફરવું પડશે આપડે.
શોમા કાકા ગમે તેટલો દબાઈ રાખી ને પણ એનો સમય આવશે ને એટલે ખુલી જ જશે, તમે ઓન રાખજો.
નકારે જો ખેમા અરે ખરા ને કોક સારું કરી દે ને તો ગોમો નોમ બની જાય અને આપણે તઈ ના રહું યાર.
શોમા કાકા મને એટલી જ ચિંતા છે કે આવતી ચૂંટણીમાં કદાચ મારા સરપંચ થવાનું થશે ને અરે એના મોલી કોક સારું કરી દે ને તો હું રહી જવાનો, હું ટન ટોકડી વગાડે જોઈ.
એ તને બધું નડશે
અને આ જીવણીઓ ખરો ને સરપંચનો દાવેદાર થઈ જા.
જીવનીઓ.
તાને
એટલે ખેમલા જીવનિયાની વખત છે સરપંચ બનવાની.
ઘરમાં ખાવા ખોખો નહીં તારે હારો કામ કરવા નીકળી પડ્યો છે ને.
તારા મોટા જીવનિયાનું સરપંચ બનવાનું નોમ નહીં લેવાનું, મને મારું મગજ સટકશે. જો
શોમા કાકા આ તો બધા એક માળાના મણકા છે, ભેગા થઈને હું કર્યું કોઈ નક્કી ના રખાય.
તું બને ને સરપંચ તો મને પોહા, પણ બીજો બનશે તો નહીં પોહાય.
હે
ચોખંડ બંધ વાત છે ને.
સરપંચ તો મારે બનવું છે પણ ગામમાં સભ્ય નહીં થવા દેતા એનું હું.
મારે બનવું છે, મારે સપનું છે.
પેલા તમારે ઘેરથી લાવો પછી સરપંચ બનજો.
આ લે સરપંચ બનીએ ને એ આવી જાય કે પછી એક વોટ વધે, એક વોટ.
એ બધી વાતો પડી મેલો. શોમા કાકા મૂળ વસ્તુ વિચારવાનું કરો કે આ બધા હું નાટક કરું છું ગામમાં, હું ધોઘેણું લાવું છું.
તું વિચારેલું છે, તું કશું વિચારતો નહીં. આથી જ્યાંનો ટોપો ઊંધો કરાયો ને હજી સીધો કરવાનો મેં નહીં આવ્યો.
શોમા કાકા ગોમ તો ભડકે બાળવાનું જ છે, ટાઈમ થાય એટલે બાળીએ કૂટ.
એટલે શાનું પછી
હાલ શાંતિ રાખો, ગમે તે કોકના કોક વિચારો આવશે જ મારા અંગાથી.
એટલે આ સોમો કાકો ઉપર જતો રહે એટલે તું સીધો કરે.
એમ નહીં કેતો કોક એવો લાગતો આપવા દો. આ જોતા નતા ટોપુ સીધો કરવાનો ટાઈમ આવે એટલે આ જીવણીઓને ગામમાં હારું કરવા મંડાઈ ગયા.
એ ખેમા વાત તો સાચી કરી. ખેમા લાગ આવે ને એટલે ઓ ઘર મેને એટલે કમ્પ્લીટ.
શોમા કાકા તમારી ટોપી તો હું અડધી રાતમાં સીધી કરાવી દે. બોલ આ તમારા હારી જતા તે હું કર્યું? પેલા ડોહમાં મોડા હતા. આવો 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 સરપંચ આવો.
ખબર લઈ આવ્યો ખબર.
કને હારીની વાત કરી?
મારી હારીની વાત કરી.
સરપંચ આવો.
ઓહો ના કહું, અને હારીની વાત ના કરતા હો.
ઈ જીએ તો ધોકા ખાવા પડે, જવાતું છે.
તને લે દોખા તો કોણ મેરા ધોખા
તમારા હારાય નતા મેલ્યા મને. બે બે સરપંચ બે.
હોવા ના કા
આવું આડું ટોપું લઈને ના જતો, ના કઈ ડફણો પડશે.
લે બની એ બની તને હું ચિંતા.
એ બધું પડી મેલા છે, ગામમાં રહેવાનું ને વળી રોજ લડવાનું હોય.
સરપંચ એવું તો હોય.
તારે બે
ખબર પડી છે તમે ગોમના ઓટલા બેહીને મારા કરો છો, પણ સીધું બધું ગોમનું કરો છે.
કશું સરપંચ નહીં, અમે અમારું ઘર હાચવીને બે બે તમે બે. અમે બધા વાત જ
આ તો કોક બારી જાય ને, કોક બારી જાય ને એટલે ગોમના ઓટલા બેહીને મારા ફેવરવાની, પછી ગોમને ફેવરવાનું જતા રહે.
એ સરપંચ ના ના સરપંચ એવું નહીં, અમે કોઈનું ખોટું નહીં કરવા માંગતા.
અમારે બસ સારું વિચાર કરીએ છીએ. કીધું કોઈ ગામમાં કોઈક સારું કરે ને, હા તો અમે ટેકો પૂરી હંગાતી બસ.
હું કીધું તમે સારું કરો છો ને એમ તો તાને
એટલે અમે તો કયું ખરાબ કર્યું?
એવું નહીં, આ જીવન કોક સારું કરવાનું કહેતો તો વળી.
હું ભેગો આપણે ટેકો કરીએ
અમે લોકોની વાતોને લોકોની પંચાયત આપણે શું કરવાની આવે છે?
તારે
કોકના હારું કરવું તો હક કરતો.
જો સરપંચ જીવણિયાના હંગાતી રહો તો તમે તમારી આબરૂ કાઢશો અને એના ઘરનું ખાવાનું ઠેકોણું નહીં ને એનો ગામનો હું સારું કરતો છે વળી.
આપણે બધા ખરા ને.
જીવણિયાના ઘરનું ઠેકાણું ખાવા નહીં, તારા ઘરનું નહીં.
અમે ઘેર સાપરું છે ને એના કરતી તો મારા સારું છે. ઘેર
જીવણિયાનો સાપરો ખરાબ છે, કોઈ જીવણીયો ખરાબ નહીં.
અમે ઘેર ખાવાનો ખોખા નહીં પાછા જાત્રા કરવાની એકલી પડ્યા છે.
નહીં ખરા એમ નહીં, જીવન એ શું ખરાબ છે?
જીવન નહીં ખરાબ પણ શોભા કાકા
પણ લોકોની પંચાયત કરવાનું પડી મેલો કે કોક હારું કરવાનું વિચારો કે.
સરપંચ ને હારો. અરે સરપંચ પંચાયત
આ તે સારું કરવાનું તો કહે છે, તમે જે સારું કરો છો એ મને કહી દે, અમે એમાં ટેકો
અરે હારું
અલે પણ અમે તો કશું હારું કરતા નહીં.
આલીએ. તાર જીવન તો એમ કહેતો હતો કે અમે સારું.
હારું કરીએ છીએ સરપંચ બધા
એટલે પંચાયતમાં જતા કે પછી ગપ્પા મારવા બેસી જશો?
પંચાયતમાં જઈને આવ્યો, સિક્કો મારવાનો તો મારીને આવ્યો.
ખબર પડે છે કે નહીં પડતી? કેટલા વાગ્યા?
એટલે ખબર પડે છે, એટલે ખબર પડ્યા વગર સરપંચ થયો છું.
પેલી વાત ભૂલી ગયા?
જય વાત.
પેલી જીવનમાં માની નહીં જવાનું. ઊભા થો, ઊભા થો.
આ લોકોની વાતોમાં વરો થઈ ગયો. હારું થયું ભોળા, તું આવી ગયો. હા, ખરા ટાઈમે તું આવી ગયો.
બુદ્ધિ કોઈ સારે વધારમાં લાગે છે. ટાઈમ હોય બગાડવા બેસી જશો.
બોલે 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 ને
હું બોલે ને બોલે પેલા વાટ જોઈ રહ્યા છે કે જીવન મામો?
શોમા કાકા કાકડાના મુઢા રોમનું નામ આવ્યું છે અને પાછો એવું કહે છે કે જીવનમાં એ કીધું નતું જવાનું. મોના ના મોના વાતમાં મને કોક ડખો લાગે છે, એ કોમ કરજો.
એમ નહીં.
હા
અરે મોમોશન નો થઈ ગયો ને આમ તો જીવણીઓ જીવણીઓ કરતો.
હું તો એ જ કહું છું ને, અત્યાર સુધી લુખ્ખો હતો ને ભિખારી હતો ને, નાના લુખ્ખો ને ભિખારી કરતા હતા ને, પેપર કહેતા હતા ને, અચાનક મોમો શોથી થઈ ગયો. કોક મોનો ના મોનો કોક નવું લાગે છે. ઓલા આગળ હેડજો મારા અંગાથી શેડી શેડી જવું પડશે.
એટલે
આ માણસો ગામમાં ગમે તે કોક ગૂંચળું ફેરવું છે.
અરે હું કરીશ
આ જોડ્યા વગર સોમાકા
એ ગુંચરું ફેર આપણે ગુંચરું સીધું કરી દઈએ.
મને આ હોબળ્યું છે તારની મને ઊંઘ નહીં આવી, એટલે આ વસ્તુ જાણવું તો પડશે જ.
તારી મમ્મીને પૈસા આલી દીધા હતા.
આ લાયો છું પણ પૈસા.
બીજી વાત તો કોઈ કરી નથી ને.
ના, કશું નહીં, પૂછ્યું નહીં. કીધું મારા મામાએ કીધું 15,000 આલો.
જીવનલાલ તો હુઈ જ રહે. જીવનલાલ,
ઓહો, જો સુખ જ જીવન મામા છે,
સરપંચ
તમે તો અમાર ઘેર આવીને પછી તો 2 કલાકમાં તો લોબાઈ થઈ ગયા.
અરે સરપંચ શું કરે પછી? તાણ કીધું ઘેર જઈને ઊંઘવા દે શાંતિથી. એમ
સુખ જ હોય છે કે જીવન મામા નીકળો જો કે
ભાઈ લંકા ડોશી ખરા ને ઘણું બધું શું ખાલે છે જીવનલાલ તો.
ડોશી તું મોકલી ચોકણ તો મુહૂર્ત કરવાનું તું કા તે ઈકન જઈશ.
શું
રિંગ આવી છે.
તમારા હાડું નહીં હારામ હારું મુહૂર્ત કરાય હો.
ઓહો,
લંકા ડોશીના વિચારો હારા અને મુહૂર્ત એવી જગ્યાએ એવા માણસ સંગાતી કરાય ને તો ફત્તે ના થઈ જાય.
આ એટલા તો મોકલી છે. મારા હાટુને ફોન કર્યો તો બે દાડા મોરી
આ લંકા ડોશી આયા પછી તમારે કેટલું વળ્યું તાણ પછી પગોનું માણસ હારું છે.
ઘણું ઘણું ના કેવું પડે હવે સરપંચ, ઘણું વળ્યું છે. સારું છે એટલા જ ને.
આ તો તમે અમારા ઘેર આવીને જ્યાં ને એના પછી થોડો મારો વિચાર બદલાણો અને હારામ હારો વિચાર આવ્યો.
અરે વિચાર પણ સરપંચ હગું સારું છે, પણ ના ના પાડતા હો.
આ શિખર સરપંચ બલિયારો ખરો ને શિખર,
એમ નહીં શોમા કાકા, મને એ ખબર નહીં પડતી કે જીવણિયાના ઘરની આટલી બધી અળીઓ શા વધી જાય છે.
હું રમત રમું એ ખબર નહીં પડતી.
જીવણમાંથી ડાયરેક્ટ જીવણ મોમો થઈ ગયા અને આ જીવણિયાના ઘેર કદી આવતો ના તો અત્યારે હાલ જીવણિયાના ઘેર ઓટા ફેરા વધી ગયા એવું લાગે.
જીવન ભાઈ થઈ ગયા
શોમા કાકા કશું કરવું નહીં, હું તો કઉ છું શાંતિથી પેલું ઓઠા હંતાઈ ઓની વાતો તો જો કે એક ખાટલામાં સેવા બેઠા છે એનો ભોણિયો બધા ભેગા થઈને પેલો કાળિયો કૂતરો બેઠો ને ત્યાર સુધી ઓની વાત નહીં હોભળું ને ત્યાર સુધી મારા પેટમાં દુખાવો બંધ નહીં થાય.
અને સેવી બોડી હલાવશે જો એ દુખાય છે તને?
દુખાતું નહીં પણ ત્યાર મતલબ આતુર થઈ ગયો છું હું વાત સાંભળવા માટે. એવું તો હું સારું કરવા બેઠા છે આર્યા. જુઓ તો ખરા, એક ખાટલામાં બેઠા છે. જો ભલે આમ હોમી હવા વેવાઈ ના બેઠા હોય એવા તો હાય હા કર્યા જ હોય છે.
અને જીવનની છે બોડી હલાવ પાઘરી જો.
અલા પેલો કૂતરો રે એને તો રોજ હોળ હોળ કરતા તો એ સાઠમાં રોટલો ખાવા બેસી ગયો છે પાછો.
અને પેલો ભણ્યો ઘરી ઘરી કે મોમા
જીવનલાલ તમારા હાડું ખરા ને આમાં અમારા વ્યવહાર થયા કે ના થયા?
ધ્યાન ધ્યાન
અને તમે 10 ટેકો કરતા હોય તો મારી ફરજ નહીં આવા કોમમાં 15 કરવાની.
અમે સરપંચ રવા દો ને.
ના હગો હગાના કોમમાં નહીં આવે તો શાણ આવશે? પકડો પૈસા.
એ શોભા કાકા, આ તો પૈસાનું બંડલ કાઢ્યું.
હે બંડલ
આ જીવણીયા છે માલું હું શું તો પડશે. અરે આ પૈસા ના આલ્યા, પૈસા ના આલ્યા
એ હારું,
હેના પૈસા લે.
એટલે તમારે શું પંચાયત કરવાની? એટલે હના પૈસા લે છે.
એ પૈસા પૈસા છે હા ના એટલે
અમે બે આલી દો, અમે લડો છો નહીં હમણાં.
જીવણિયા, તને પૈસા ના આલ્યા.
એટલે જીવણિયાના અમે પૈસા લે તનું હના કુસા. હા
કૂટાવાની વાત નહીં, એકી ફરતા જીવનમાંથી જીવન ભયમાંથી જીવન લાલ થઈ ગયા, જીવન મોમો થઈ ગયા.
અરે ગોમનો માણસ હે તે મનથી ના બોલાવાય.
એટલે અમે ગોમના નહીં બહારના છીએ.
આ શોમો એમ નહીં, આ શોમોભાઈ ખેમોભાઈ શોમો મોમો ખેમો મોમો ના ના, એ વાત જુદી છે.
હા લે તને બોલું ખેમોભાઈ,
આખી ના કાગડાની ને બોલી ખબર પડી જાય બધી.
કોને બોલું શમોભાઈ?
એ કાગડા જેવો જ છે.
એટલે હું કાંઈ કરું છું?
જોની હાથું બોલ, પૈસા હારા હાલે લે.
સરપંચ
પૈસા હાના આલ્યા તને ખબર ના? કહી દઉં તો ખબર.
ખાઈ જો, ખાઈ જો.
આ તો જીવનના હાથુની એક બળદ્યો છે ને, એને લાવવાનું તો જીવનને કીધું આ પૈસા આલ્યા તું તાર બોનું સમજુ કે
બધો લાવવાનો છે.
વાર રાખજે,
હે બોલ્યા પૈસા આલ્યા કીધું બોનું કરી અને બળદ્યો દોરીને લઈને આવજે કીધું.
વાર રાખજે, તારા હાડું નહીં થી બળજો નહીં આવે તો તને બળજો કરી.
એ બળદ્યો હું લાવું છું અને તું શેમ પૂંછડું હલાવું છું?
એટલે
હોય
સાચું બોલ્યા, બળજાના પૈસા લ્યા, સાચું બોલ.
સરપંચ ભાઈ બળધ્યામાં આટલું મોટું
એ ખેમલા,
ઇમોશન દાદાગીરી કરવાની આજે પૈસા મારા, પૈસા મારા જીવન હાટું ના બળદ્યો અને તને હને કાઠું પડે.
મારા ઘેર આવી દાદાગીરી નહીં કરી. તને એના ફટકા પડે
હા
એમ નહીં, પણ આવડું મોટું બંડલ થોડું હોય બળધ્યામાં હોય.
તને
એ ખેમા, અમે પાડો લાવીએ કે બરજો લાવીએ?
5,000 રૂપિયા,
તમારે શું જોવાના આવે છે?
એ
આ તો 20,000 થી હજાર રૂપિયા એવું લાગે છે ને.
50,000 માં મારા બળદ્યો લાવો, તને હને કાઠું પડે કે
50,000 નું તો તારે ઘોડું આવે.
મારે ગોરું નહીં લાવવું,
ભેંસ આવે દૂધ કાઢ.
તારે
મારે ભેંસ નહીં લાવવી, મારા બળદ્યો લાવવો છે.
અમારે શેડવા માટે બરજો લાવવો છો.
જીવણિયા વાર રાખજે, ટાઈમ સાચું બોલી જજે, નકર તારા પાપડ પડી જાય.
સાચું જ છે લે, બધો લાવવાનો છે.
અરે અમે બધા ગમે તે કરીએ તું જીવણિયાને આટલું બધું હને ધમકાવ છું, તારા બાપાનું કોઈ જાય છે આમાં?
અરે મોં જઈને કુવામાં જઈને ના પડો, મારા કેટલા ટકા.
જીવન આલા
તો તાન પછી જો કે તમારું કામ કરો,
જીવણિયા, આ તો બધા ચોર માણસો છે. વાર રાખજે, જેનું પૂંછડું પકડી જોઈ છે ને એ દોત પડી જાય. આ તો એક નંબરનો ગજાવો છે.
એટલે હું ગધારો હું, તું શાનો ગોરો થઈ ગયો ગમો?
જીવણિયા વાર રાખજે હો, ખરા ટાઈમ ઉપર ભાઈઓને બોલાવવા આવજો પછી.
વો રાખજે, એક દાડો ગધારો ગોરા પર ગધારો બેહી ના આવે
કોઈની જરૂર નહીં,
ના ના ભાઈઓની જરૂર નહીં, વાની જરૂર છે.
તો ભૂઈ પડે, માટી ખાતો થઈ જાય.
તારી જરૂર નહીં મારા, તું જા તારો કામ કર.
જોયો ખેમલા, નહીં જરૂર લેહેર, નહીં જરૂર આપણે હેર, નહીં જરૂર.
કે જેટલો નીચ માણસ છે.
એ જીવણિયા, આ 15,000 રૂપિયા લે, બળજો શો જાઓ ના જવા પાકું કરીને આવજે.
જીવન,
અરે અમુ તો કોક લાખ રૂપિયા માગન બધો તોય નહીં આલવાનો.
જીવન મામા,
તમે શું કરશો વેચો?
વાહ જીવન,
અમાર ચોમાવું આવે છે ને એટલે શેડવાનું ચાલુ કરવાનું છે.
હાલ હાલ કોણા તો.
હો હેડો, કહી દીધું.
તો ઉનાળો નહીં આવ્યો.
આ શિખર બે શેડી શેડી શોથી આવી જા.
બીજું કોઈ નહીં ભોણા, પૂંછડું હલાવતા હલાવતા ઇનામ નહીં આયા. વાત હોભરવા આજ એ તો હારું થયું, ખરા ટાઈમ હું બધાનું ગોઠવી દીધું.
હોવા નખા પાછા નખા થો તો
ના પણ જીવણીઓ કદી ના મનમાંથી વાત કદી નહીં કે બાકી એના ગમે જેટલો ગોર ગોર કઈ નાખતા જીવન ને.
ના કે તો નાખી તો હારું, નખા બેનું નક્કી નહીં પાછું.
એટલે જીવણિયા હજી તો ઉનાળો નહીં બેઠો ને પેલા પેલા બધાની સગવડ કરવા માંડી ગયા.
અરે પેલા બધો લાઈન સગવડ કરી દેવી પડે, પછી ચો તાત્કાલિક ખોલવા જવાનું?
જીવનલાલ, મારી વાત સાંભળો, આ તો ગોમનો એક નંબરનો અળખાયો કૂતરો છે, કોને આખું ગોમ બગાડીને મેલ્યું છે, આખું ગોમ ગજાલે ચલાવ્યું છે, તમને છે ખબર નહીં.
ખેમા
તને શામ ખબર નહીં પડતી? બધોન પરસન
આ ભાઈઓ ભેગું રહો તો કોઈક મજા આવશે, પણ ભાડા તો ખરા ને વચમાં મેલીને નાહી દે.
ખેમા
એ કાર્યો ખરો ને જીવન, એ કાર્યો ખરો ને આપણો બળો જુદા કરવા બેહી રહ્યો.
આટલી ઘણા ભાઈઓ ભેગા જ હતા. અરે કશો વાંધો નહીં, જુદા કરી દે તો ખોટ પડવાની છે, મને ઘેર બેસવાનું છે.
જીવનલાલ, મારી વાત સાંભળો, ચોરો ભેગું ના રવાય, નકર લોક આપણો ચોર જ કે.
અરે ખેમા પણ અમો ચોરીની વાત છે જ નહીં યાર.
એને કોઈ હારું કર્યું ગમો?
પણ સોમલા કોઈને હારું નહીં કર્યું, પણ અમુ બધા ભેગા થયા છે ને એટલે હારું જ કરવું છે, એમને નહીં ભેગા થયા અમે.
હા તે જીવનલાલ, અમે એ જ કહીએ છીએ કે આપણે બધા ભેગા થઈને સારું કરીએ.
એ હા
શું સારું કરવું છે કયો?
ઈવન બધો લાવવાનો છે, એ હારું કરી આલવાનું છે.
અમુ બળજો લાવવાનું હોય કોઈ સારું ના કહેવાય.
આમ સારું જ કહેવાય કે આપણે રોપ દેવો હોય તો એને નહીં આવું રોપ દેવા.
અરે તારા રોપ દેવા હું ટ્રેક્ટર મોકલ્યો,
કડવા મને વિશ્વાસ નહીં આવતો
ના,
પણ
હો.
ટ્રેક્ટરથી નહીં દેવો. કેટલા ડોકા ભાઈ નાખે અને બરજો તો ના બાના ડોકા
મારા કાકા છોકરાને બળજોનો રોપ છે એ મોકલ્યો, પણ હું કરવાનું છે એટલું કે
અને રોપ જોવો તો મુવા લ્યો, રોપ જોવો ને તો મુવા લ્યો.
બરજો લાવવાનો. અલ્યા સોમલા કીધું તો ખરા કે બરજો ઈવન ગમી ગયો છે અને 50,000 સુધી એ નહીં મેલી એવા.
શોમા કાકા એને ફોની ડાળ નહીં ચડવાની, હું ના તો કહું છું.
આ જીવણીઓ ખરો ને એ જ બળદ્યો છે.
એ મારા ઘેર આવીને મને બરજો કીધું લે લુખા, મારા ઘેર આવીને દાદાગીરી કરશે અને મરજો બરજો કીધું.
અરે અરે તું જ બળદ્યો.
હેડ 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 બંધ કરો. હેડ હેડ.
એ એ એ એ શોમા કાકા એ કોમ કરજો, હેડજો. આ બળજો ખરો ને માર કોણો અને પાટવાળ થઈ ગયો છે.
અરે જીવની મને સમજતા વખત તમારા ઘેર આવ્યો છે ને એટલે બીવરાવાના નહીં પાછા.
એ જીવણિયા, એ જીવણિયા, એ ખબર છે કૂતરો કાઢવાથી લોકો લીધો છે, અમે ઘેર જઈએ છીએ.
ઓમે કૂતરા જેવા છોકરા બે જણા.
મારા બાય નામ થઈને કર ટોટિયો જ ભાઈ કાઢું ને.
શોમા કાકા, મને મારા ભાઈને લાફો મેલ્યો હોય ને તો હું એના દોત પાડી નાખું.
પણ
વાત કરો છો, મારા કુટુંબમાં કોઈની તાકાત નહીં મને ઓગળી કરી દે.
એ અમાર ઘેર જતા રહો.
અને તમને તમારા ભાઈને લાફો મેલ્યો?
એટલે લાફો હું મેલાઈ થઈ.
અરે ઢોકળી પડી લઈને ડૂબી મરવું પડે.
અલે મારા બાય નામ થઈને નીકળવા દે તું જો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.